સુરેન્દ્રનગર જિલ્લાના રતનપર ટીંબામાં ગેરકાયદેસર ખનીજ ચોરી ઝડપાઈ, 26.10 લાખનો મુદ્દામાલ પ્રાંત અધિકારીની ટીમે જપ્ત કર્યો. સુરેન્દ્રનગરના થાનગઢમાં પ્રાંત અધિકારીએ દરોડો પાડીને રતનપર ટીંબામાં ગેરકાયદે ખનીજ ચોરી ઝડપી હતી અને કાર્બોલેસ સહિત 26.10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તંત્રની કામગીરીથી ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. રતનપર ટીંબામાં ગેરકાયદે ખનીજ ચોરી ઝડપી લીધા. સુરેન્દ્રનગરમાં થાનગઢમાં પ્રાંત અધિકારીઓએ દરોડા પાડીને રતનપર ટીંબામાં ગેરકાયદે ખનીજ ચોરી ઝડપી લીધી હતી. પ્રાંત અધિકારી જ્યારે પણ સ્થળ પર પહોંચ્યા ત્યારે ચાર કુવામાંથી ગેરકાયદેસર રીતે કોલસો કાઢતો હતો. કાર્બોલેસ સહિત 26.10 લાખનો મુદ્દામાલ જપ્ત. પ્રાંત અધિકારીની ટીમે તત્કાળ કાર્યવાહી કરીને કાર્બોલેસ સહિત 26.10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ખનીજ ચોરો ખાણમાંથી 50થી 60 શ્રમિકો જોડે ખનીજ ચોરી કરાવતા હોવાનો ઘટસ્ફોટ થયો હતો. ચાર કુવાઓમાંથી કોલસો કાઢવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. પ્રાંત અધિકારીઓની ટીમે રેડ કરતા ગેરકાયદેસર રીતે ચાર કુવામાંથી કોલસો કાઢવામાં આવતો હોવાનું બહાર આવ્યું હતું. ટીમે સ્થળ પરથી ચાર કાર્બોલેસ કુવાઓ, બે ટ્રેક્ટર, એક પ્રેસર, એક જનરેટર, એક ડીઝલ મશીન સહિત રૂપિયા 26.10 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. સ્થળ પર ગેરકાયદેસર રીતે કાર્બોલેસ કાઢતા શ્રમિકો રાખવામાં આવ્યા હતા.